તો આજે મારી સાથે છે આ ત્રણ કન્ટેસ્ટન્ટ અને
અને ચોથો હું. જી હા મિત્રો, આ ચેલેન્જ બહુ એટલે બહુ જોરદાર અને શાનદાર થવાનો છે, કારણ કે ચોથો કન્ટેસ્ટન્ટ તો હું છું.
લ્યો, હું વાત કરી.
અને આ ભાઈ છે આપણા હોસ્ટ.
ચેલેન્જ ના હોસ્ટ.
હા, ચેલેન્જ ના હોસ્ટ, જે અમને ડેર આપશે, ટાસ્ક આપશે.
સન્માન આપો.
સન્માન.
આ તો પણ હાલો ને, હવે ગાડલું પકડી લ્યો ને છાના મના. અને આ ચેલેન્જ ની અંદર જે પણ કન્ટેસ્ટન્ટ છેલ્લે સુધી ગાદલામાં ટકી રહેશે એને મળશે પૂરેપૂરા 10,000 રૂપિયા.
મને લાગે છે કે આ ચેલેન્જ મારા માટે જ બન્યો. મારા દાદા, એના દાદા, એના દાદા બધા ગાદલા ઉપર જ હતા, તો મારા માટે અઘરું નથી આ.
આ તો ખાલી ગાઈડલાઈન હોવાનું છે, એટલે આ ચેલેન્જ મારા માટે અઘરો ન કહેવાય.
ગાદલા ઉપર લોટવું એટલું અઘરું થોડું હોય.
અને આને ચેલેન્જ થોડો કહેવાય ભલા માણસ.
અને આ ચેલેન્જમાં છે બે મહત્વના રૂલ. પહેલો કે જો ગાદલામાં રહીને આ ચાર કન્ટેસ્ટન્ટ માંથી એકનો પણ હાથ, પગ કે કોઈ પણ બોડી પાર્ટ ગાદલાની બહાર જાશે કે ગાદલાની બહાર ટચ થશે તો કટ કરી નાખતું આ સીન. કોઈ પણ બોડી પાર્ટ ગાદલાની બહાર જશે તો એ ડિસ્કોલિફાય ગણવામાં આવશે. અને બીજો મહત્વનો રૂલ કે જો કોઈ પણ કન્ટેસ્ટન્ટ, આ ચારમાંથી કોઈ પણ કન્ટેસ્ટન્ટ આ ગાદલામાં સુતા સુતા, બેઠા બેઠા સુવાની કે નીંદર કરવાની કોશિશ કરશે તો એ પણ ડિસ્કોલિફાય ગણવામાં આવશે.
લાવતા માઇક તલી. મને એમ કે ગાડલા આપ્યા તો હુવાનું હશે 24 કલાક.
હાથી તઈ તમને હું હાટું જ બોલાવ્યા ને ચેલેન્જ ક્યાં કરવા બોલાવ્યા?
એ ભાઈ, આ કેવા રૂલ્સ છે?
આ તો બહુ અઘરું છે, કેમ કે
ગાઈડલું હોય ને હું ન હું, એ તો બહુ અઘરું છે.
મેં તો પહેલેથી જ આવી પોઝિશન લઈ લીધી, કેમ કે નીંદર જ ના આવે.
આ ચેલેન્જ આ લોકોને જેટલો સહેલો લાગે છે એટલો સહેલો છે નહીં, કેમ કે આમાં મળશે એમને અઘરા અઘરા ટાસ્ક. તો ટાસ્ક શરૂ કરતા પહેલા આપણે આ લોકોને રમાડશું એક ગેમ. એ ગેમનું નામ છે ટુવાલ ફાઇટ. હા, અને ઈ ગેમ 1 મિનિટની હશે. ઈ ગેમ આપણે શું કામ રમાડીએ ખબર? કેમ કે હે ને આ લોકોને આપણે હે ને થકાવાના, થાકી જાય તો વહેલા હોઈ જાય, વહેલા હોઈ જાય, જી વહેલું હોય ઈ ડિસ્કોલિફાય થઈ જાય. હાલો, તો હવે આપણે વધારે સમય નથી બગાડતા, ચાલો હવે આપણે ગેમ શરૂ કરીએ.
આન ધીંગાણું જામ્યું ભાઈ. જડંગે ભાટિકા બોલે, જડંગે ઝાટકા બોલે, જદમાં કટાકા થયા, સોદળા ભજાયા આયા, રંગ ઢાળા નદી નાળા પોર વાળા તા તો વરહે વેગા સિંગારાના કાળા રઢિયાળા.
બહુ ધોઈ નાખ્યો ભાઈ અજયે, પણ આનો વારો તો હવે હું કાઢીશ જ.
તો ચાલો આપણે આ લોકોને ગેમ રમાડી દીધી છે અને હવે આપણે એને આપવાનો છે ટાસ્ક. ટાસ્ક નંબર 1, આ ચાર ચિઠ્ઠી. આ ચાર ચિઠ્ઠીમાં જે લખેલ છે એ આ ચાર કન્ટેસ્ટન્ટને મળશે. એમાંથી જે નીકળશે એ લોકોને ભોગવવાનું રહેશે.
મને મળ્યું છે ઓઢવાનું.
તો આપણે હવે વિજયભાઈને સાલ ઓઢાડીને સન્માન કરી દઈશું. ઓઢવાનું હજી ઓઢી લ્યો.
ઓહો, મારે અડધા ગાડલામાં રહેવાનું. હવે આમાં હું કેમ રે?
હાલો હાલો ભાઈ, ગાડલું હકલો. હાલો, અડધું ગાડલું હકલો. હાલ હાલ, ઉભો થા. હામું હું જો આ બસ ગાડલા બહાર નો નીકળતો, બાકી ડિસ્કોલિફાય. હા બસ એમ બેઠો રે મારો ભાઈ, નિરાંતે બેસજો. હા, તને એમ લાગતું હશે કે અહીંયા બેઠા બેઠા આપણે તો નિરાંત છે, પણ આમાં પણ એક કન્ડિશન છે કે તારે દિવાલનો ટેકો લેવાનો નથી, સમજો?
તો મારે હું આવ્યું? આ હું ગાડલા ઉપર કબીલા રાખવાના. ખબર નહીં આ કબીલા ક્યાં ક્યાં ખૂંચવાના છે.
तेरा क्या होगा कालिया?
તું તો ગયા બેટે.
આ ટાસ્ક તો હાવ સહેલો નથી, તમને જોઈને ખબર તો પડી જ ગઈ છે. કેમ કે આ કબીલામાં જુઓ, આ જે આ અણીદાર છે ને કીધું આ બહુ ખૂતે હો. અહીંયા બેસે ને એટલે હું હું ક્યાં ક્યાં ખૂટશે અજયભાઈને કઈ ખબર નથી, પણ હવે ટાસ્ક છે તો પૂરો કરવો જ પડશે. હાલો હવે સુમિતભાઈ નો વારો.
ધક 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 થાય. હવે આ ચિઠ્ઠીમાં શું નીકળે કઈ ખબર નથી. પેલા તો પગે લાગેલો. ટુવાલનું ગોળ રાઉન્ડ વારી અને એની વચ્ચે રહેવાનું. મને છે ને માલિક જેવી ફીલિંગ આવે ને આ ભાઈ નોકર હોય ને એવું લાગે.
હા, એ હમણાં ખબર પડી, હા એ હમણાં ખબર પડી જાય કોણ માલિક છે ને કોણ નોકર છે એકચ્યુઅલી, બરાબર?
અરે આટલું ના હોય જીક વધારે આમ. તો આમાં મારે બેહવાનું કેમ?
હા બસ આમાં આ રીતના જ બસ. જો આ ટુવાલ છે, આ એટલા કુંડાળામાં બેહવાનું છે, બરાબર? હાલો હાલો, sit down please, sit down please. હું આને હોય ભાઈ બે.
મારે તો સારી વસ્તુ આવી આ બધા કરતા તો.
એક તો અડધા ગાડલામાં રહેવાનું ને માણાય મોટો, હવે આમાં રહેવું કેમ?
तो ऐसा लग रहा है दिल गार्डन गार्डन हो रहा है, बहुत मजा आ रहा है यहाँ।
આનું તો દિલ ગાર્ડન ગાર્ડન થાય, પણ હું તો અહીં પુરાઈ ગયો, જાણે બકરી ડબ્બામાં પુરાઈ ગઈ હોય એની વારે.
મિત્રો વિજયભાઈ છે ને હમણાં જો હુતા હે, ઈને ગોદડી મળી ગઈ એટલે ઈ કે આપણે હુઈ ગયા. હાલો આપણે એને હે ને ઉઠાડીએ. તો મિત્રો વિજયભાઈ છે ને ફૂલ નીંદરમાં. જોકે વિજયભાઈ ડિસ્કોલિફાય થઈ ગયા છે, પણ આપણે એને જગાડવા તો પડશે ને. ઓ વિજયભાઈ, ઓ શેઠ, આ કા ઓ ઉઠો ભાઈ ઉઠો. એકચ્યુઅલીમાં તમે છે ને ડિસ્કોલિફાય થઈ ગયા છો.
હે, મને લાગે છે કે આ ચેલેન્જ મારા માટે જ બન્યો.
યસ, આપણે નીંદર કહેડી લીધી હમણાં. હાલો હાલો હવે નીકળો હાલો. તો મિત્રો આપણે વિજયભાઈ ડિસ્કોલિફાય થઈ ગયા છે. હાલો ભાઈ, તમે 10,000 રૂપિયાનું ગુમાવટ કરી દીધી તમે આ હુઈને.
500 દઈ દે.
વિજયભાઈ તો હુઈ ગયા હતા, મારે તો અડધું ગાડલું છે એટલે હવે મને તો નીંદર આવવાની નથી, એટલે જીતવાનું તો હું જ છે.
તમને એક વાત કહું, આ કબીલા હે ને હે એ મારા માટે શ્રાપ નથી પણ વરદાન છે. ખબર કેમ? આ હે ને મને નીંદર જ નહીં આવવા દે, એટલે ડિસ્કોલિફાય થવાનો સવાલ જ નહીં આવે, ખૂચ્યા રાખશે.
મિત્રો, આ ગોળ રાઉન્ડ ની અંદર હું ખાલી છે ને બેહી હગું અને ઊભી હગું, હુઈ તો હગું જ નહીં, એટલે હુવાનો તો સવાલ હે જ નહીં. પણ યાર અઘરું બહુ લાગે, જેને પોપટને પાંજરામાં ના પૂર્યો હોય એવી ફિલિંગ આવે. આઝાદી મળી જાય તો ઘણું.
તો આઉટ થઈ જાવ એટલે આઝાદી.
ઘણો સમય થઈ ગયો મિત્રો, અમારે પગ લાંબો કરવાની બહુ ઈચ્છા થાય, પણ આમ ના કરી શકું, આમ જ કરી શકું. જો બાતાને શર્ટે ના જાવો જોઈએ, એટલે ભરાવી દીધો અહીંયા.
ને કેમ ન કરી શકો એ બતાવો.
એટલે મતલબ નીચે ના અડાડી શકું એમ, નીચે ના અડાડી શકું,
કેમ ન કરી શકો એ બતાવો. એટલે કેમ મને જરીક કરીને બતાવો.
અડાડીને બતાવે એમ તો આઉટ થઈ ગયા.
હા,
હા, એવી વાત કરે. અજય તું નીકળી જાય ને ભાઈ, હા
જય બારો વયો
નીકળી જાય, આને કાઢી નાખ, તું આડી જા.
જા, બારો
હોસ્ટ કેમ ગયો?
એલા ભાઈ, કા ભાઈ હું તો કા
હોવાની મનાઈ ક્યાં છે, ટેકો લેવાની મનાઈ છે.
ભાઈ એવું છે? હાથથી કાંઈ વાંધો નહીં, હું તો ખાલી પૂછવા આવ્યો હતો ભાઈ, ખાલી પૂછવા આવ્યો હતો, પૂછવા આવ્યો હતો ખાલી.
હા હોય તો હકું ને લે. વયો જા, વયો જા, વયો જા.
હા હા, પૂછવા આવ્યો હતો.
એ હુઈ જાવ, હુઈ જાવ, મજા છે, હુઈ જાવ, હુઈ જાવ, હુઈ જાવ.
પડી પાપા પડી પાપા કર દલ્લા દલ્લા લો.
ખરેખર ફિલિંગ આવો.
સાલાને 10,000 રૂપિયા જોઈને એટલે કે
આમ બેહો, જાવ જાવ.
એ તું ટેકો લે છે, કીક મજા આવે.
હે એ તો આગળ ઊભો છે પણ ટેકો.
ભાઈ તને બહુ ખૂટતા હે કબીલે, તું એક કામ કર, કાતા નીચે વયો જાય ને કાતા ઓલા ગાદલે વયો જાય.
Feeling feeling better better feeling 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 આવશે ફિલિંગ. કા હુઆ રે?
કેમ
એ ટટા એ ટટા ઓય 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 का हुआ?
કેમ પણ
इसको का हो गया रे भाई भैया? इधर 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 बैठ जा।
અહીંયા જો. એક વાત કહું, અહીંયા તો ખરો, પણ એક વાત અહીંયા
बालो ले ले हाँ बोल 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 बोल।
કબીલે જવું
હલે ને યાર, કેચ it. લે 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 લઈ લો, જાઓ.
ઓ my fuck.
ના ના ના
ધોયડા જાવ નહીં, એમનો દીકરો ધોયડો થાય મહિલા જાવ નહીં.
મિત્રો, આ બે તો મને હાવ બુદ્ધિ વગરનો જ લેખે કે અહીંયા હુઈ જા ને અહીંયા વયો જા ને એમ કરીને હેને ગતડે 10,000 જીતવા.
હું સમજતો નથી, ઈ છે જ.
સાલા એટલે માં એક બાજુમાં લઈ આવ્યો તું,
વિજયભાઈ ને એ અહીંયા સુમિતભાઈ ધક્કો મારી દે, પછી આપણે બે હપીએ 5-5 હજાર આપણા.
એમ નહીં હાલે, એ ચીટિંગ કહેવાય. નહીં હાલે, એમ નહીં હાલે, હું હરખો બેહી જાઉં.
સુમિતભાઈ
કા
चीटिंग वीटिंग नहीं करने की क्या, यहाँ पे सुन रहा है।
હા હા, કયું ક્યાં કઈ કર્યું?
हाँ बस एम
બાકાત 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 બાકાત.
હાલ હાલ
ए होश कहूं तू।
હોસ્ટ હોય તો અમારે શું ભાઈ બાકાત.
જવા દે. હાલો હાલો હાલો.
તમારે ખાવાનું છે, સોફા ઉપર પડ્યું.
હા ખાવું.
ખરેખર કઈ ઘટે નહીં હું છે. અમે બે આડી ખાધું, રોટલી ને શાક છે.
સાલા મને કેવો લેખસ તું, 10,000 જોઈ, 10,000 સોડા ખાવાનું નહીં.
10,000 વાંચી લઈએ, 11,000 આપું.
પાકું ને લખાણ કરીને દે તો હું આ વયો જાઉં, તો હું હારી જાઉં.
11,000 લખાણ ક્યાં મારી પાસે બોલ પેન છે આપું. હા તમે ઓયા જાવ 11,000
એ હાલો, વાંધો, તમે લખાણ જતું ને નોટ ને પેન લઈ આવો, જાઓ.
હા જાઓ.
લખાણ હું કરી દઉં.
સાચું કહું, 500 રૂપિયા દઈ નીચે વયો જા, તું હારી જા.
તો આ લોકોને એમ કે હવે તો આપણે આમ લોલમ લોલ હાઈકે જવાનું છે. ના ભાઈ, આ ચેલેન્જ છે. તો હવે આવશે ટાસ્ક નંબર 2, અને આ ટાસ્ક એવો છે કે જ્યાં સુધી આ ત્રણેય કન્ટેસ્ટન્ટમાંથી એક કન્ટેસ્ટન્ટ એલિમિનેટ નહીં થાય ત્યાં સુધી પંખો રહેશે બંધ.
હે,
તો ચાલો ટાસ્ક નંબર 2 શરૂ કરી જ દઈએ અત્યારે. આ થઈ ગયો પંખો બંધ, બતાવી દે ભાઈ, બતાવી દે, પંખો બંધ થઈ ગયો, બતાવી દે.
આ ટાસ્ક ખાવ ખોટો દીધો યાર, કારણ કે પંખો વાથી બંધ કરી લીધો અને અહીંયા મારે ઓલરેડી પંખો હતો જ નહીં, જોઈ લ્યો છે નથી ને, એટલે જો આ આખો રેપઝેપ થઈ ગયો પરિવારથી. અને આમ આમ જો આ અહીંયા આમ જ બેસવાનું અને કાંતા જરીક ઊભો થઈ શકું બરાબર, એટલે હે ને આ બધું આખું હે ને ભીનું ભીનું થઈ ગયું છે, વાહો આખો પરલી ગયો. અઘરો છે યાર આ ચેલેન્જ એમ તો.
એક રીતે તો મારે અત્યાર સુધી મોજ હતી, કેમ કે હું પગ હે ને લાંબા કરી શકતો હતો આરામથી. આ બધાને હે ને ઈ કાંઈ હતી, આને અડધું જ ગાડલું હે ને આ ભાઈને ગોળ ચકેડું જ છે. હવે તો પંખો બંધ કરી દીધો ને એટલે કાંઈ વાળું થાય. હવે બે માંથી એક હવે નીકળી જાય ને તો ભારી મેળ આવે, પંખો તો હાલતો થાય.
આ સાલો મને નીકળવાની વાત કરે, તું નીકળી જતો હોય તો અમે બેન પછી હવા તો આવે.
બહાર નીકળી ને વધારે વાય છે, બહાર નીકળી ને વધારે વાય છે.
બાકાત થઈ ગયા. ઓયો જા.
કેમ ભાઈ સર્કલની બહાર કેમ નીકળી ગયા?
મને છે ને ઓલરેડી અહીંયા પંખો થતો નહીં એટલે ફૂલ ગરમી થતી હતી, આમ સફોકેશન થતું હતું અંદર.
બરાબર.
અને સાલા મારા ભાઈ જ ખરાબ છે, જ્યાં ચીઠી નાખી ને ત્યાં મને આ ગોળ રાઉન્ડ નું જાય, એટલે આસી બહાર તો નીકળી નતો શકતો, પગે લાંબા નતો કરી, તકલીફ વાળું હતું.
બરાબર. હા, તો એમને એમ તો 10,000 ભલામણા ન મળે ને, ચેલેન્જ કેને કહેવાય?
વાંધો નહીં, જોતા નથી તબિયત.
હે, આ તો હવે મહેરબાની કરી આ જો દરવાજો,
મિત્રો હું નીકળી જાઉં છું, મારું શરીર સારું રહે ને તો 10,000 તો એમને કમાઈ લે પાછા.
આમ આમ દરવાજો અહીં છે. તો ટાસ્ક પ્રમાણે એક વ્યક્તિ, એક કન્ટેસ્ટન્ટ એલિમિનેટ થઈ ગયો છે ત્રણ જણામાંથી. તો હવે વધ્યા છે અજય અને ભૂમિક, બે જણા, બે કન્ટેસ્ટન્ટ છે. તો હવે આપણે પંખો ચાલુ કરી દઈએ. હાલો ભાઈ, પંખો ચાલુ થઈ ગયો છે, બતાવી દો પબ્લિક, ભાઈ પબ્લિકને બતાવો પહેલા ભાઈ તમે. હા, તો મિત્રો હવે આપણી પાસે વધ્યા છે બે કન્ટેસ્ટન્ટ, અને એ બે કન્ટેસ્ટન્ટ માંથી આપણે એક કન્ટેસ્ટન્ટ તો ભાઈ કબીલામાં સેજ હુતા છે પથારીમાં. તો હવે આપણે બીજા કન્ટેસ્ટન્ટ ને પણ કંઈક ટાસ્ક તો આપવો પડે ને, તો એના માટે પાછા સ્પેશિયલ કબીલા હે, એ પણ આપણે એની પથારીમાં પાથરી જ દેવાના. હાલો ભાઈ, કબીલા બહુ ઉલા રહે ને, પથારીમાં બધું ફેરવીએ છે ને પાથરીએ છે ને બધું કરીએ છીએ. હમણાં તો ખબર પડી જાય આ બધું આ જ કરવાની આવે આપણે.
આ નથી કરવાની ભાઈ.
આ ટાસ્ક ને હજી અઘરો બનાવવા માટે આ ટાસ્ક ની અંદર હજી એક ટાસ્ક છે, બસ જસ્ટ વેઇટ એન્ડ વોચ.
તો આ કબીલું ક્યાં તમે કહી દે ને હે તો તું જીતી ગયો. હાલ કે કહી દે.
ના બાપા, કઈ દીધું તું હારી ગયો.
હા હા, તો હું હારી ગયા
એકેમાં નથી.
બે પાસે.
આમ જો, આમ મારું જો, આમ બે ઓળું છે, આમ જો.
ઘડીક વારમાં તું એ બેવડો વળી જાય ની. હા જો આમ હું શકું જો આમ થાજી આમ હું થયો એમ.
તે હોઈ ગયા ને ભાઈ. કેમ કેમ
હેઠા પગ તો મોક મજા આવે.
એ મારો પ્રશ્ન ભાઈ. એલા ખુશ એલા.
તો મિત્રો, આ ટાસ્ક ની અંદર એક ટાસ્ક હતો. એ ટાસ્ક શું છે? આ બે પાણીની બોટલ. હવે આ લોકોને હમણાં હું પાણીની બોટલ આપીને એટલે જોઈ ગયો. લ્યો લ્યો ભાઈ, પાણી લ્યો.
આ પાણી આવી ગયું. માણા હારા છે એમ તો.
કઈ કામ એમ તો કઈ ઘટે જ નહીં ને. આ કોઈ પાણી આપતું નહીં ચેલેન્જમાં. આ તો વળી દયા ખાઈને કહું છોકરા બિચારા પી પાણી બે ઘૂંટડા.
હોશ ને હાવ ફેંકા જેવું નથી એમ તો હારું.
એ ભાઈ ચાલ ચાલ, હવે માલુમ હે સબ, ચાલ.
એટલે આ પેટ કો ઠંડક મિલી.
આ બેને એમ લાગતું હોય છે કે હે ને અમને પાણીની બોટલ મળી ગઈ, એમના માટે એમ કે મજા હે. નહીં, આ એક સજા છે. વિડીયોમાં બન્યા રહેજો, ખબર પડી જાય છેલ્લે તમને.
ફરી કરવાનું રહેવા દે.
મારા ફરી કરવા ન આવતો.
હા,
Try to try will be success success success.
શું વી વી નહીં નહીં, આખું
Try to try will be success. આ ખૂણાને અણાઈ ગયો ન થાય.
હમણાં તારી થઈ જાય.
એલા ભાઈ કેમ ભાઈ કેમ નીકળી ગયો?
એક તો રેવાતો ને તો કઈ એનું લાગ્યું તું,
હું રેવાતું નતું
લાગ્યું તું
એટલે હું એમ આમ પબ્લિક ને કે ખબર પડે જરાક.
મિત્રો, બાથરૂમ લાગી હતી તો રેવાતું તો પછી કેમ ભેરું આખી બોટલ પાણી પી ગયો યાર.
હા, તે પછી નીકળી ગયા, 10,000 ગુમાવી દીધા એમ. તો તમને શું લાગ્યું હતું મિત્રો? તમને કીધું એ પ્રમાણે આ પાણીની બોટલ આ બેને શું કામ આપી હતી કે આ પી હે ને એટલે કોકને તો બાથરૂમ લાગવાની જ હતી. એટલે આ ભાઈ હપકાવી ગયા કે મજા આવી ગઈ, મજા આવી ગઈ, ટાઢી ટાઢી પાણીની બોટલ ફ્રીજમાંથી. સમજો બેટા?
અને જો આમાં કેવું થઈ ગયું, જો જી થઈ હારા હાટું જ થાય. મારી બોટલ છે ને આને આમ નાખી દીધી એટલે હું પાણી જ ન પી શક્યો.
હા,
ગદ્દારી કરી જાય યાર, આમ ન હાલે યાર.
કાંઈ વાંધો નહીં મારા ભાઈ, નેક્સ્ટ ટાઈમ હો. ચાલો, દરવાજો જો વાં છે. તો મિત્રો, ચેલેન્જ પ્રમાણે આપણે છેલ્લે કન્ટેસ્ટન્ટ જે વિજેતા છે આપણે ભાઈ અજયભાઈ સોલંકી, તો હવે આપણે એમને 10,000 નું ઇનામ આપણે આપીએ છીએ. અલ્યો ભાઈ, આ તમારા 10,000 રોકડા રોકડા પૂરેપૂરા કવરમાં આપ્યા છે.
Thank you, thank you.
હા હા હા, ફોટો પાડ લે ભાઈ, ફોટો પાડ લે.
હા હા.
હાલો, પડી ગયો.
તો મિત્રો, હું છું Sumit Chavda.
અને હું છું Gujju Vinss.
આ વિડીયો ગમ્યો હોય તો કમેન્ટ કરો, સબસ્ક્રાઇબ કરો.
વિડીયોને લાઈક કરો, શેર કરો અને નવા હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. તો ચાલો મળીએ નવા વિડીયો સાથે, ત્યાં સુધી ટાટા, આવજો.